થોડોક ફરક છે અને ફરક શું છે ને સમજવા માટે આ બધાને ભેગા કર્યા છે. મેરામણભાઈ, નકર ઓપનિંગ શું હોય ખબર? કે ભાઈ કાર્ડ મળ્યું છે અને જ્યારે ટાઈમ મળશે ત્યારે ઓપનિંગમાં જઈ આવશું. હાલો, રાઈટ છે. પણ આજનું ઓપનિંગ છે ને કંઈક અદ્ભુત છે અને એ સમજવા માટે એક મિશન છે, એક અભિયાન છે, એક આંદોલન છે. અને એ આંદોલન શું છે, શા માટે છે, શા માટે આંદોલન હોવું જોઈએ, એક અભિયાનના રૂપમાં શા માટે કામ કરવું જોઈએ, એવી ઘણી બધી વાતો લઈને આજના આ ઓપનિંગ પ્રસંગમાં થોડી માહિતી માટે તમારી પાસેથી કલાક દોઢ કલાકનો ટાઈમ જોઈશે. આપશો ને? અને મિશન છે ને ખાલી એક ગામમાં કે એક સમાજમાં કે એક પરિવારમાં ન હોય, આખા ભારતમાં હોય, હોય છે ને? એટલે ઘણા બધા લોકો સુરતથી આવ્યા, અમદાવાદથી આવ્યા, કોઈ રાજકોટથી આવ્યા, કોઈ જુનાગઢથી આવ્યા છે, કોઈ ગીર સોમનાથથી આવ્યા છે, અલગ અલગ જગ્યાએથી આવ્યા છે, કોઈ નવસારીથી આવ્યા છે. હા, અમારે હીરાલાલ.